હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ઇવીએમ સ્ટ્રોંગ રૂમમાં બેંગ્લોર ટીમ દ્વારા ઉમેદવારના નામ સાથે ઇવીએમ સીલ કર્યા હતા. તમામ પક્ષના ટેકેદારો સાથે ચૂંટણી અધિકારી અને ટીમ દ્વારા કામગીરી કરાઈ હતી. સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ સાથે કામગીરીનો પ્રારંભ કરાયો હતો. જીનવાલા સ્કૂલ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ મશીન, વીવીપેટની તૈયારીઓ હાથ ધરી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદારની હાજરીમાં ઇવીએમ મશીનનો તૈયારીઓ શરૂ કરાઈ છે. ગુજરાતમાં 7મી મેના રોજ થનાર મતદાન અંગે ચૂંટણી પંચ દ્વારા સ્ટ્રોંગ રૂમમાં ઇવીએમ મશીન અને વીવીપેટની તૈયારીઓ શરૂ કરી છે. ભરૂચ લોકસભા મતદાન વિભાગમાં સમાવિષ્ટ 154 અંકલેશ્વર વિધાનસભા વિભાગનું ઇવીએમ મશીનનો સ્ટ્રોંગ રૂમ અંકલેશ્વર શહેરના જીનવાલા હાઈસ્કૂલ ખાતે બનાવવામાં આવ્યો છે, જ્યાં અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી બી.એ. જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ હાંસોટના મામલતદાર આર.ડી. વસાવાની ઉપસ્થિતિમાં બેંગ્લોરની બેલ કંપનીના એન્જિનિયરો દ્વારા ઇવીએમ અને વીવીપેટ જોડાણોની તૈયારી શરૂ કરી છે. આ કામગીરી દરમિયાન રાજકીય પક્ષોના એજન્ટો પર હાજર રહ્યા હતા. તેઓની હાજરીમાં ઇવીએમ અને વીવીપેટ જોડાણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સાથે સ્ટ્રોંગ રૂમ ખાતે સીસીટીવી કેમેરા પણ સજ્જ કરવામાં આવ્યા છે. સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર પ્રક્રિયા પારદર્શક રીતે પાર પડે એ માટે સીસીટીવી રેકોર્ડિંગ અને તેના ડિસ્પ્લે સાથે કરવામાં આવી હતી.
રોજ 154 અંકલેશ્વર મત વિભાગ, 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં ઈવીએમ મશીનો તૈયાર કરવાની કામગીરી ચાલી રહેલ છે સ્ટ્રોંગ રૂમ ખાતે. આ કામગીરીમાં બેલ કંપની બેંગ્લોરના એન્જિનિયર તેમજ માન્ય રાજકીય પક્ષના એજન્ટ પણ હાજર છે અને આ સવારથી આ કામગીરી ચાલી રહેલ છે, જે બે બે દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.